કાર ડીસાવાસીઓ મિત્રો, હવે મોટી કેશબેક ઓફર આવી ગઈ છે H D B માં. હા મિત્રો, હવે તમે જો H D B માં લોન કરાવો છો તો તમને મોટી કેશબેક આવી ગઈ છે નોરતો પૂરતી જ. તો જે પણ ભાઈને મોબાઈલ ખરીદ્યો હોય એ આજે જ પધારે સુંદા મોબાઈલમાં. હા મિત્રો, વાત કરીએ ઓફરની, જો તમે લોન કરાવશો દસ થી બાવીસ હજાર સુધી તો તમને મળશે અગિયારસો રૂપિયા કેશબેક, અને જો તમે બાવીસ થી અઠ્યાવીસ હજાર સુધી તમે મોબાઈલ ખરીદશો તો તમને મળશે એકવીસો રૂપિયા કેશબેક, અને જો તમે અઠ્યાવીસ થી પચાસ હજારમાં લોન કરાવશો તો તમને મળશે એકત્રીસો રૂપિયા કેશબેક, અને પચાસ હજારથી ઉપર જો તમે કરાવો છો તો તમને મળશે એકાવનસો રૂપિયા કેશબેક. હા મિત્રો, આ કેશબેક માત્ર ને માત્ર નોરતો પૂરતી છે. તો જે પણ ભાઈને મોબાઈલ ખરીદવો હોય એ આજે જ પધારે સુંદા મોબાઈલમાં. અને હા મિત્રો, એક્સ બસો એફની તો એમાં તમને મળશે અગિયાર હજાર રૂપિયાનું કેશબેક. હા મિત્રો, આ અગિયાર હજાર રૂપિયાનું મોટું કેશબેક છે. તો જે પણ ભાઈને એક્સ બસો એફી ખરીદવાની ઈચ્છા હોય એ આજે જ પધારે Sundha sales mobile showroom, Jalaram Mandir road, નવા બસ સ્ટેશન, ડીસા.